ખેડૂત મિત્ર, તમારું ખેતર પણ આવું જ હર્યું ભર્યું છે, તમારા ખેતરમાં પણ આવો લીલોછમ પાક લહેરે છે, પણ જ્યારે રાતે તમારું ખેતર છે, તમે ખેતરથી દૂર થાવ અને રાતે જ્યારે ખેતરમાં રોજ ભૂંડ, નીલગાય જે તમારા ખેતરમાં આવી અને તમારો જે હર્યો ભરો પાક છે એમાં આવી અને પાકનું ખેદાન મેદાન કરી જતા હોય છે, ઘણું બધું નુકસાન પહોંચાડી જતા હોય છે. અને જ્યારે તમે તમારી વાડીએ સવારે આવીને જોવો તો ઘણું બધું રોજ ભૂંડે એને નુકસાન કરી નાખ્યું હોય છે. હવે તમારે જો ખેડૂત મિત્ર આ નુકસાન છે એને બચાવવું હોય, તમારા ખેતરને જે તમારો પાક છે એને સુરક્ષિત કરવો હોય તો તમે તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવી શકો છો. જો તમે પણ તમારા ખેતરમાં ફરતે ઝટકા મશીન લગાવી દેશો તો તમારા ખેતરમાં પણ રોજ ભૂંડ આવશે નહીં અને તમે પણ તમારા ખેતરને રોજ ભૂંડથી બચાવી શકો છો. તો ખેડૂત મિત્ર, તમારે પણ જો તમારા ખેડૂત ખેતરમાં ઝટકા મશીન લગાવવું છે તો ગ્રોવેક્સ કંપની તમારા માટે અલગ અલગ કેપેસિટીના ઝટકા મશીન લાવેલી છે, જે તમે તમારા ખેતરમાં લગાવશો તો તમે પણ તમારા ખેતરને રોજ ભૂંડથી બચાવી શકશો. તો ચાલો હું તમને આજે બતાવું અલગ અલગ ગ્રોવેક્સના ઝટકા મશીનના મોડલ કે જે તમે તમારા ખેતરમાં લગાવી શકો છો. તો ખેડૂત મિત્ર, આ છે ગ્રોવેક્સના ઝટકા મશીનના અલગ અલગ મોડલ. જેમ કે આ મોડેલ છે 50 વીઘાની કેપેસિટી વાળું છે, આ 100 વીઘાની કેપેસિટી વાળું છે અને આ મોડલ છે 150 વીઘાની કેપેસિટી વાળું છે. જ્યારે આ તમારે માનો કે 50 વીઘા વાળું છે એ 8 કેવીનું ઝટકા મશીન આવશે ખેડૂત મિત્ર, અને આમાં બધી જ પ્રકારની સિસ્ટમ આવી જશે. ઓટોમેટિક સિસ્ટમ છે, સાયરન સિસ્ટમ છે, battery low system, fence pole system, high power low પાવરની સિસ્ટમ, બધી જ પ્રકારની સિસ્ટમ આવી જશે ખેડૂત મિત્ર. તમારે ઉપાધિ કરવાની જરૂર નથી. અને આ મશીનને ચલાવવા માટે 12-14ની બેટરી આવી જશે અને 20 વોટની સોલાર પેનલ પણ ખેડૂત મિત્ર આવી જશે. એટલે તમારે તમારા વાડીએ જો લાઇટ નહીં હોય તો પણ તમે તમારા ખેતરમાં ઝટકા મશીન છે એ ચલાવી શકશો. હવે જે ઘણા ખેડૂત મિત્રને વધારે જમીન હોય, 50 વીઘા, 60 વીઘા, 100 વીઘા, તો એના માટે 100 વીઘાની કેપેસિટી વાળું ઝટકા મશીન છે. આમાં પણ ખેડૂત મિત્ર તમારે બધી જ સિસ્ટમ આવી જશે અને તમારે રાત દિવસ 24 કલાક ચલાવવું હોય તો તમારે આ મોટી બેટરી પણ આવી જશે 1235ની, એટલે તમે રાત દિવસ 24 કલાક પણ ઝટકા મશીન ચલાવી શકો છો. અને આ મોટી બેટરીને ચાર્જ કરવા માટે ખેડૂત મિત્ર 30 વોટની સોલાર પેનલ પણ આવી જશે. એટલે તમારે તમારું ઝટકા મશીન છે 24એ 24 કલાક તમારા ખેતરની રક્ષા કરશે. અને આમાં પણ ખેડૂત મિત્ર બધી જ પ્રકારની સિસ્ટમ આવી જશે. અને વોરંટીની વાતચીત કરું ખેડૂત મિત્ર, 1 વર્ષની વોરંટી આવશે. એટલે મશીનમાં કે બેટરીમાં કે સોલાર પેનલમાં કાંઈ પણ તકલીફ થશે તો 1 વર્ષ સુધી ફ્રીમાં રિપેરિંગ થઈ જશે. અને ઘણા ખેડૂત મિત્રને મોટું ઝટકા મશીન જોતું હોય 150 વીઘાનું, તો 150 વીઘાનું ઝટકા મશીન પણ ખેડૂત મિત્ર તમને મળી જશે કે જેમાં મોટી બેટરી આવી જશે અને મોટી 40 વોટની સોલાર પેનલ આવી જશે.
જે તમારા ખેતરમાં વધારે ઝટકો આપશે અને તમારે મોટું ખેતર હોય, વધારે તાર બાંધવાની જરૂર હોય તો તમે આ 150 વીઘાનું ઝટકા મશીન પણ તમારા ખેતરમાં લગાવી શકો છો. અને આ બધા જ મોડલ છે એમાં એક એક વર્ષની વોરંટી આવશે ખેડૂત મિત્રો, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ ઝટકા મશીન લગાવ્યું અને બગડી જશે તો ગ્રોવેક્સ કંપની તમને એક વર્ષ સુધી ફ્રીમાં રિપેરિંગ કરીને આપશે. હવે આ બધા મોડલના ભાવની વાતચીત કરું ખેડૂત મિત્ર, તો આ મોડલ છે એ 50 વીઘાનું માત્ર ને માત્ર 5,500 રૂપિયામાં આખો સેટ તમને ખેડૂત મિત્ર મળી જશે. જ્યારે આ 100 વીઘાવાળો સેટ છે એ માત્ર 7,800 રૂપિયામાં એક વર્ષની વોરંટી સાથે, અને આ 150 વીઘાનો સેટ છે એ તમને એક વર્ષની વોરંટી સાથે માત્ર ને માત્ર 9,000 રૂપિયામાં ખેડૂત મિત્ર મળી જશે. તો ખેડૂત મિત્ર, તમે પણ તમારા ખેતરમાં રોજ ભૂંડના ત્રાસથી પરેશાન છો અને તમે પણ જો એનાથી છુટકારો મેળવવા માંગતા હોય તો જો આ નીચે આપેલા નંબરમાં કોલ કરી અને આજે જ તમે પણ તમારા ખેતર માટે ઝટકા મશીન લગાવી શકો છો. તો આજે જ તમે પણ આ નીચે નંબરમાં કોલ કરી અને તમારા માટે ઝટકા મશીન લગાવી લ્યો અને તમે પણ તમારા ખેતરની ચોકીદારી ગ્રોવેક્સના ઝટકા મશીનથી કરશો ખેડૂત મિત્ર.